જૂનાગઢમાં ધોધમાર વરસાદ. રેલવે સ્ટેશન રોડ નજીક ખરાબ રસ્તામાં ફસાયા વાહનો. ઇકો કાર અને રિક્ષા ખૂપી ગઈ ખાડામાં. ભૂગર્ભ ગટર અને પાઇપલાઇન નાખવા ખોદાયો હતો રસ્તો. કામગીરી પૂર્ણ થતાં ન કરાયું પેચવર્ક. અધૂરા કામને લીધે ચાલુ વરસાદમાં વાહન ચાલકો પરેશાન થાય છે. ચાલુ વરસાદમાં રોડ રસ્તા ઉપર વરસાદને કારણે પાણી ભરાઈ જાય છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જાય છે અને ક્યાંક અકસ્માતનો ભોગ પણ બનવા માટે મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવાની માંગ ઉઠી છે. Story report by Paresh Buddhbhatti.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.